સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. વરસાદની આગાહી વચ્ચે રાજ્યના અનેક જિલ્લામાં વરસાદી માહોલ. તાપીના ડોલવણમાં સૌથી વધુ 2.5 ઇંચ વરસાદ ખાબક્યો. ગઈકાલે શનિવારના રોજ રાજ્યના અનેક તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધુ તાપીના ડોલવણમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. તાપી અને વલસાડ જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. ગઈકાલે તાપી સિવાય સુરત, વલસાડ, નવસારી, ડાંગ, પંચમહાલ, ગીર સોમનાથ, સાબરકાંઠા, દાહોદ, ભરૂચ, અમદાવાદ, જૂનાગઢ, અમરેલી, પોરબંદર, સુરેન્દ્રનગર અને રાજકોટમાં વરસાદ પડ્યો હતો. રાજ્યના કુલ 8 તાલુકામાં 1 ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો હતો. રાજ્ય સરકાર દ્વારા પોલીસ તંત્રને નવરાત્રીમાં ખાસ સૂચના, મોડી રાત સુધી ગરબે રમી શકાશે અને વેપારીઓ ધંધો પણ કરી શકશે. નવરાત્રીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા નવરાત્રીમાં મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ બાબતે ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને વિગતો આપી છે, જે મુજબ ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં નવરાત્રીના પાવન અવસર પર સૌ ખેલૈયાઓમાં અંબાની ભક્તિ અને શક્તિમાં રંગાઈ શકે અને મોડી રાત સુધી ગરબા કરી શકે, સાથે સાથે નાના વેપારીઓ, ફેરિયાઓ અને રોજમદારો વેપાર કરી શકે તેવું ગુજરાત સરકાર દ્વારા જણાવવામાં આવ્યું છે. સોમનાથમાં સૌથી મોટું ડિમોલેશન કરાયું. સોમનાથમાં તંત્ર દ્વારા મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. 37થી વધુ જેસીબી, 50થી વધુ ટ્રેક્ટર, 5 હિટાચી મશીન અને 10 ડમ્પર સહિતના સાધનો સાથે ગેરકાયદે બાંધકામ અને દબાણો દૂર કરવામાં આવ્યા છે. સાથે જ 1200 કરતા પણ વધારે પોલીસ જવાનોને ખડકી દેવામાં આવ્યા હતા. કેટલાક ધાર્મિક સ્થળોના દબાણ પણ દૂર કરાયા હતા, તો 70 જેટલા લોકોની અટકાયતના પણ સમાચાર છે. રાજ્યમાં ફરી પોલીસ વિભાગની 14,800 જગ્યાઓ માટે સીધી ભરતી થશે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા વર્તમાનમાં ચાલી રહેલી રાજ્ય પોલીસ દળ અને વર્ગ 3ના વિવિધ સંવર્ગોની 12,000 જગ્યાઓની સીધી ભરતીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ગૃહ વિભાગ આવતા વર્ષે રાજ્ય પોલીસ દળમાં વર્ગ 3ના સંવર્ગોની સીધી ભરતી કરશે. 2025માં પોલીસ વિભાગમાં જે જગ્યાઓ પર ભરતી કરવાનું આયોજન છે. રાજ્ય સરકારે આગામી વર્ષ 2025માં પોલીસ વિભાગમાં 14,820 અને સિવિલ સ્ટાફની 245 જગ્યાઓ પર સીધી ભરતી કરવાનો નિર્ણય લીધો છે. અંબાલાલ પટેલની આગાહી, નવરાત્રીમાં પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતા. અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનના પગલે ગુજરાતમાં છેલ્લા ત્રણેક દિવસથી મેઘાવી માહોલ જામ્યો છે, જેમાં રાજ્યના અલગ અલગ ભાગોમાં 5 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આગામી 5 ઓક્ટોબર સુધી હાથિયા નક્ષત્રમાં પણ ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે, જેથી આગામી 3 ઓક્ટોબરથી શરૂ થવા જઈ રહેલી નવરાત્રીના પહેલા ત્રણેક દિવસ ગુજરાતના અલગ અલગ ભાગોમાં વરસાદ પડી શકે છે.
પેટ્રોલ અને ડીઝલ સસ્તું થાય તેવી શક્યતા. બ્લુમબર્ગના રિપોર્ટ મુજબ આંતરરાષ્ટ્રીય બજારમાં બ્રેન્ટ ક્રૂડ $71 પ્રતિ બેરલ પર આવી ગયું છે. આવી સ્થિતિમાં ઓઇલ કંપનીઓ જંગી નફો કમાઈ રહી છે, પરંતુ અત્યાર સુધી કંપનીઓએ પેટ્રોલ અને ડીઝલ સસ્તું કર્યું નથી. ઘટેલા ભાવો જોતા ગ્રાહકો પેટ્રોલ અને ડીઝલના ભાવ સસ્તા થવાની રાહ જોઈ રહ્યા છે. જો આમ થાય તો મોટો લાભ ગ્રાહકોને મળી શકે છે. હાઈકોર્ટનો આદેશ, હેલ્મેટ નહીં પહેરો તો લાયસન્સ થશે સસ્પેન્ડ. ગુજરાત હાઈકોર્ટે પીઆઈએલ મામલે સુનાવણી દરમિયાન ઓથોરિટીને સૂચન કર્યું હતું કે કોઈપણ વાહન ચાલક ટ્રાફિકના નિયમોનું 3 વખત ઉલ્લંઘન કરે એટલે તેનું લાયસન્સ 3 મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવે, ત્યારબાદ ઉલ્લંઘન બદલ 6 મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવે. તેમ છતાં જો વાહન ચાલક ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરે તો કાયમ માટે તેનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવે. સુરતની ટ્રાફિક સમસ્યા ઉપર પણ કામ કરવામાં આવે. સાર્વત્રિક મેઘમહેરથી રાજ્યના 113 ડેમ 100% ભરાયા. સરદાર સરોવર ડેમમાં 98%થી વધુ જળસંગ્રહ. ગુજરાતમાં મેઘરાજાની સાર્વત્રિક મહેરના પરિણામે રાજ્યના 113 ડેમ સંપૂર્ણ 100% અને 66 ડેમમાં 70થી 100% વચ્ચે ભરાયા છે, જ્યારે 14 ડેમ 50%થી 70%, 8 ડેમ 25થી 50% વચ્ચે તેમજ 5 ડેમમાં 25%થી ઓછું પાણીનો સંગ્રહ થયો છે. આ ઉપરાંત 158 ડેમને હાઈ એલર્ટ, 12 ડેમ એલર્ટ અને 9 ડેમને વોર્નિંગ આપવામાં આવી છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં હાલ કુલ સંગ્રહ શક્તિના 98%થી વધુ જળસંગ્રહ નોંધાયો છે. ગુજરાતની વધુ એક સિદ્ધિ, હાફેશ્વરને હેરિટેજ કેટેગરીમાં શ્રેષ્ઠ ગ્રામીણ પર્યટન સ્પર્ધા 2024નો એવોર્ડ મળ્યો. માં નર્મદાનો ગુજરાતમાં જ્યાંથી પ્રવેશ થાય છે એવા છોટા ઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના હાફેશ્વર ગામને વિશ્વ પ્રવાસન દિવસ નિમિત્તે કેન્દ્ર સરકારના પર્યટન મંત્રાલય દ્વારા હેરિટેજ કેટેગરીમાં શ્રેષ્ઠ ગ્રામીણ પર્યટન સ્પર્ધા 2024નો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે રાજ્યમાં પ્રવાસન સ્થળોનો બહુમુખી વિકાસ કરીને એક નવી કેડી કંડારી છે, જેના પરિણામ સ્વરૂપે ગુજરાતના નાનકડા હાફેશ્વર ગામને પ્રવાસન ક્ષેત્રે વૈશ્વિક સ્તરે વિશેષ સ્થાન પ્રાપ્ત કર્યું છે. દેશમાં 20 નદીઓને એક કરવા માટેનો પ્રયાસ. સુરત ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના હસ્તે 210 બોરિંગના વોટર રિચાર્જિંગનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે જણાવ્યું હતું કે રાજસ્થાન અને અમારા અધિકારીઓએ એક એમઓયુ પર સહી કરી છે, જે અંતર્ગત બે રાજ્ય મધ્યપ્રદેશ અને રાજસ્થાનની 20 નદીઓને લિંક કરવામાં આવશે. આ કામ પૂર્ણ થશે ત્યાર પછી ગુજરાત, કર્ણાટક અને તેલંગાણાની પણ નદીઓ જોડવામાં આવશે. harsh sanghvi અને ઓવૈસીની વચ્ચેની લપના પડઘા સોમનાથમાં પડ્યા. સોમનાથમાં ચાલી રહેલ મેગા ડિમોલિશન કાર્યવાહીમાં વકફ બોર્ડનું કનેક્શન સામે આવ્યું છે. રાજાશાહી વખતની 58 એકર અને 60 કરોડની જમીનને ખુલ્લી કરવાનો તખતો એક દિવસ પહેલા શુક્રવારે ઘડાયો હતો. વકફ બોર્ડ મુદ્દે જેપીસીની બેઠકમાં harsh sanghvi અને અસદુદ્દીન ઓવૈસી વચ્ચે તડાફડી બોલી હતી. બાદમાં સોમનાથમાં ધાર્મિક દબાણોના પક્ષકારોને બોલાવીને અંતિમ નોટિસ આપવામાં આવી હતી.
ગરબામાં વિધર્મીઓને એન્ટ્રી મુદ્દે હિન્દુ સંગઠનોનું અલ્ટિમેટમ. વિશ્વ હિન્દુ પરિષદ અને આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ એચપી સહિતના હિન્દુ સંગઠનોએ ગરબાના આયોજકોને નવરાત્રીમાં વિધર્મીઓની એન્ટ્રીને લઈને અલ્ટિમેટમ આપ્યા છે. હવે આ મામલે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની પ્રતિક્રિયા આવી છે. તેમણે કહ્યું કે ક્યાંય પણ કંઈ ખોટું થાય તો પોલીસને જાણ કરો, કાયદો હાથમાં ના લો. દરેક દીકરીની સુરક્ષાની જવાબદારી પોલીસની છે. કુલગામમાં સુરક્ષાદળોને મોટી સફળતાથી બે આતંકી ઠાર. જમ્મુ કાશ્મીરના કુલગામમાં ચાલી રહેલા એન્કાઉન્ટરમાં સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે. સુરક્ષા દળોએ બે આતંકીઓને ઠાર કર્યા છે. તે જ સમયે આતંકવાદીઓ સાથેની અથડામણમાં 5 જવાન પણ ઘાયલ થયા હતા. ગઈકાલે આખો દિવસ ઓપરેશન ચાલ્યું હતું. સુરક્ષા દળોએ સવારે કુલગામના અડીગામ વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. અહીં 2 થી 3 આતંકવાદીઓ છુપાયા હોવાના પણ સમાચાર હતા. જમ્મુ કી યહી પુકાર આ રહી હૈ ભાજપા સરકાર. જમ્મુમાં એક સભાને સંબોધતા પીએમ મોદીએ કહ્યું કે 8 ઓક્ટોબરે માતાની નવરાત્રીના દિવસે ચૂંટણીના પરિણામ આવશે. આપણે બધા માતા વૈષ્ણો દેવીની સાયામાં મોટા થયા છીએ. 12 ઓક્ટોબરે વિજયાદશમી છે. આ વખતની વિજયાદશમી આપણા બધા માટે શુભ શરૂઆત વાળી હશે. જમ્મુ, સાંબા અને કઠુઆ બધે એક જ સૂત્ર ગુંજી રહ્યું છે, જમ્મુ કી યહી પુકાર આ રહી હૈ ભાજપા સરકાર. બિનવારસી વાહનોની વિગતો મોકલો અને ઇનામ મેળવો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બિનવારસી વાહનો જપ્ત કરવા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. અમદાવાદ પોલીસે અંગે ટ્વિટર પર પોસ્ટ કરીને જાણકારી આપી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને તમે બિનવારસી વાહનનો ફોટો અને લોકેશન મોકલી શકો છો. તમે આ નંબર 6359725363 પર વિગતો મોકલી શકો છો. આપની ઓળખ ગુપ્ત રાખવામાં આવશે અને યોગ્ય ઇનામ પણ આપવામાં આવશે. વર્તુ 2 ડેમના 14 દરવાજા 2 ફૂટ સુધી ખોલાયા. છેલ્લા 24 કલાકમાં દ્વારકાના ખંભાળિયા અને ભાણવડ પંથકમાં વરસાદ પડ્યો છે. ભાણવડ પંથકમાં 24 કલાકમાં 4 ઇંચ વરસાદ પડ્યો હતો. ભારે વરસાદ પડવાથી વર્તુ 2 ડેમના 14 દરવાજા 2 ફૂટ સુધી ખોલાયા છે. રાવલ ગામને સાવચેત કરવામાં આવ્યું છે. બીજી તરફ સાબરકાંઠાના વડાલીમાં વરસાદથી કોઝવે પાણીમાં ગરકાવ થયો હતો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ટાટા ઇલેક્ટ્રોનિક્સમાં બ્લાસ્ટ થતા ભીષણ આગ. તમિલનાડુના કૃષ્ણાગીરી જિલ્લામાં ટાટા ઇલેક્ટ્રોનિક્સના પ્લાન્ટમાં જોરદાર વિસ્ફોટ થયો હતો. તમામ કર્મચારીઓને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. આ પ્લાન્ટમાં મોબાઈલના પાર્ટ્સ બનાવવામાં આવે છે, જેમાં આઈફોનના પાર્ટ્સ પણ સામેલ છે. માહિતી મળતા ફાયર બ્રિગેડની 10 ગાડીઓ પહોંચી હતી અને આગને કાબૂમાં કરવાના પ્રયાસ શરૂ કર્યા હતા. આગ લાગવાનું કારણ પણ જાણવા મળ્યું નથી. કોંગ્રેસ દ્વારા ટ્રેન ઉથલાવવાનું ષડયંત્ર. ટ્રેન ઉથલાવવા મામલે ભાજપના નેતા શંભુનાથજી ટુંડિયાએ કોંગ્રેસને જવાબદાર ઠેરવી છે. શંભુનાથજી ટુંડિયાએ કહ્યું, કોંગ્રેસ દ્વારા ટ્રેન ઉથલાવવાનું ષડયંત્ર કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ રેલવે ડિપાર્ટમેન્ટને બદનામ કરવાનો પ્રયાસો કરે છે. બોટાદના કુંડલી ગામ નજીક મોડી રાત્રિના ઓખા ભાવનગર ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ થયો હતો, જે ઘટનાને ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા વખોડી.